પ્રૌદ્યોગિકી પર પ્રતિબંધ છતાં ભારતે હાર માની નથી, રક્ષામંત્રી રાજનાથસિંહનો મહાસત્તાઓ પર કટાક્ષ. રક્ષામંત્રી રાજનાથસિંહે ભૂતપૂર્વ અમેરિકન શાસનો પર કટાક્ષ કરતા જણાવ્યું છે કે ઘણી મહાસત્તાઓએ પ્રૌદ્યોગિકી ઉપલબ્ધતા પર પ્રતિબંધ દ્વારા ભારતને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ ભારતે ક્યારેય હાર માની નથી. ઉત્તર પ્રદેશના નોઈડામાં એક સંરક્ષણ ઉપકરણ પરીક્ષણ સુવિધાના ઉદ્ઘાટન સમારોહમાં બોલતા તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે ભારતનો માર્ગ ક્યારેય સરળ રહ્યો નથી, પરંતુ દેશે તેના સંકલ્પ અને પ્રતિભાના બળે ઉભરતી પ્રૌદ્યોગિકી શક્તિ તરીકે પોતાને સ્થાપિત કરી છે. રક્ષામંત્રીએ 1998ના પોખરણ પરમાણુ પરીક્ષણ પછી ભારત પર લાદવામાં આવેલા આંતરરાષ્ટ્રીય પ્રતિબંધોને યાદ કરતા કહ્યું કે ભલે તે પરમાણુ પ્રૌદ્યોગિકી હોય કે ઉચ્ચ તકનીકી સંરક્ષણ, મોટી શક્તિઓએ અમને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ અમે ક્યારેય પાછા હટ્યા નથી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ગમે તેટલા પ્રતિબંધો લાદવામાં આવે, ભારતનું મનોબળ ક્યારેય ઘટ્યું નથી અને ભવિષ્યમાં પણ ઘટશે નહીં. આ જ કારણ છે કે આજે દવા, કૃષિ, સૂચના પ્રૌદ્યોગિકી અને સંરક્ષણ જેવા ક્ષેત્રોમાં ભારત એક વૈશ્વિક શક્તિ તરીકે ઉભરી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય સંબંધોમાં કોઈ કાયમી મિત્ર કે શત્રુ નથી હોતા, માત્ર કાયમી હિતો જ હોય છે, તેમ જણાવી શ્રી સિંહે સ્પષ્ટ કર્યું કે ભારત તેના મૂળભૂત હિતો સાથે ક્યારેય સમાધાન નહીં કરે. તેમણે આત્મનિર્ભર ભારત અભિયાન પર ભાર મૂકતા કહ્યું કે દેશે દરેક ક્ષેત્રમાં આત્મનિર્ભર બનવું પડશે અને ભારતના ગૌરવનું રક્ષણ કરવું પડશે. તેમણે ઉમેર્યું કે આધુનિક યુદ્ધો હવે માત્ર શસ્ત્રોથી નહીં, પરંતુ પ્રૌદ્યોગિકી, ગુપ્ત માહિતી, અર્થતંત્ર અને કૂટનીતિના સંયુક્ત પ્રયોગથી લડાશે.
एक देश के रूप में भारत की स्थिति कभी आसान नहीं रही। हम कई दशकों तक टेक्नोलॉजी डिनायल रिजीम के शिकार रहे, चाहे न्यूक्लियर टेक्नोलॉजी हो या हाईटेक डिफेंस सेक्टर हो। बड़ी शक्तियों ने हमें रोकने का प्रयास किया है, लेकिन भारत ने कभी अपनी हार नहीं मानी है। और आप सबको याद होगा कि 1998 में जब श्रद्धेय अटल बिहारी वाजपेयी ने न्यूक्लियर टेस्ट किया था पोखरण में, तो उस समय सारी दुनिया के कितने प्रतिबंध हमको झेलने पड़े थे। पर यह बात भी उतनी ही सही है कि हमें रोकने के लिए चाहे जितने भी प्रतिबंध लगाए गए हों, लेकिन भारत की जिजीविषा, यानी कुछ कर गुजरने की यह तड़पन कभी भी भारत की समाप्त नहीं हुई है और भविष्य में भी किसी भी सूरत में नहीं होगी।